કાંકરેજ તાલુકાના ઉંબરી દરબારગઢ ખાતે સમસ્ત ઉંબરી ગ્રામજનો દ્વારા સ્વર્ગસ્થ સુખદેવસિંહ ગોગામેડીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. કાંકરેજ તાલુકાના ઉંબરી દરબારગઢ ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના અધ્યક્ષ સ્વર્ગસ્થ સુખદેવસિંહ ગોગામેડીની નિર્મમ હત્યા કરવામાં આવી હતી ત્યારે ઉંબરી સમસ્ત રાજપૂત સમાજના તેમજ અઢારે આલમ માટે ખૂબ જ દુઃખદ ઘટના ઘટી છે. ત્યારે શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના કાંકરેજ, મહાકાલ સેના, રાજપૂત કરણી સેના, યુવા રાજપૂત સેના, યુવા રાજપૂત કેળવણી મંડળ કાંકરેજ તથા ઉંબરી ગ્રામજનો તથા અન્ય સમાજના હિન્દુઓએ પુષ્પાંજલિ અર્પણ કરીને મીણબત્તી પ્રજ્વલિત કરીને 2 મિનિટ મૌન પાળી શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ સ્વર્ગસ્થ સુખદેવસિંહ ગોગામેડીને શ્રદ્ધાંજલિ આપી હતી અને તેમના પરિવાર પર આવેલ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરી હતી. અહેવાલ ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.